બરાબર છે.
લીલું લસણ, કોથમીર, મરચા અને સૂકું લસણથી ભરપૂર વઘારેલો રોટલો.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. શું છે આ બધું બકલ બકલ ને આજે માથામાં?
યાર, વાળ આડા આવતા તો જરાક બકલ નાખી દીધું. આ કાલ આખું કબાટ સાફ કર્યો, કાલથી નવરાત્રી ચાલુ થાય છે.
ઓકે.
શણગાર કર્યા ભગવાન, બધું આખું બધું સાફ કર્યું.
ઉઠતા હવે બ્રશ કરીને આવ્યો, સીધું મારા મોઢામાં રોટલો ચમચી દઈ દીધી, આ લ્યો.
ટેસ્ટિંગ કરવું પડે ને, બહાર કરો છો તો અહીંયા તો કરવું જ પડે, ફરજિયાત હોય.
પણ બ્રશ કરીને સીધો નથી ટેસ્ટિંગ કરવા માંડતો.
યારે શું ખાધું ચાની? યારે શું ખાધું?
ટીવી જોતી હતી. એ બે કેમ ટીવી જોવે ખબર? અહીં નીચે ને પગ આમ રાખે, પછી હુઈ જાય ને હુતા હુતા ઉપર ટીવી જોવે બે.
આ તે હુતા હુતા જ જોવે.
અહીં નીચે હુઈ જવાનું, પગ લાંબા કરી દેવાના, ઉપર ટીવી જોવાનું.
અહીં મોઢા આગળ હુઈ જોવે મોઢા.
હવે ટીવી ચાલુ કરો ને તો એવું જ કરે, ત્યાં જ જવાનું, અહીં ટીવી ફિક્સ. કાં જોવાનું? ટીવી કેમ જોવાય?
અને આ એની મમ્મીનું આખું એને મોબાઈલ ઘુમેડી નાખે અને એમાંથી જો ઓલો આવે ને તો કે જો આમ આ બા છે, આ બા છે એમ કરી રાખે. હા. આખા જંગલની આખો દી જોઈએ રાખે કા.
શું કરો બા?
ની સિલાઈ થોડીક ઉતેરવાની છે, જાડી થઈ ગઈ છે ને, એટલે કે મને કે આમાં થોડીક સિલાઈ છે ઉતેરતી.
ઓમ તો માને એમ નથી, પણ આ જો એના ડ્રેસ બોલે છે.
તે કાલ સાંજે એને મને દીધું હતું સમજે કે આ થોડું થોડું આટલું ઉતેર દેજો, તો મેં કીધું
થઈ ગયું, થઈ ગયું.
થોડું થોડું જ અહીંથી અહીંથી કટ હોય ને એ જ કહેશે તો વળી બધું કરી દે. ઈ આ ગોતી આવી પોતે હોય હોત ઉકેલવાની.
રિયા.
હાલ.
અરે બાંધી તો મીઠું થોડુંક ને સચ્ચર બાપુ.
ના પાડી છે ને નાખવાની.
જરાક નાખ્યું, પછી એને ખબર પડી જાય ના તમારું.
અને આમાં હમણાં મને કોઈકે આઈડિયા આપ્યો હતો કે આ તમે ના, એના તમે ખાવામાં ક્યાંક ઉપયોગમાં લઈ શકો.
પાછું એકવાર નાખીને ફેરવી નાખે એમ તો હા, તો પરોઠા થાય અને એકદમ ઝીણા પરોઠા નાખી દે ને, ખાલી ઓલું હોય ને તો સારા થાય પરોઠા.
હા હા, બાનું છે.
બાનું આ તમારું છે.
હુઈ ગયા. જાગો જાગો, સુબહ હો ગઈ.
થોડીક વાર આખું આરામ દઈ દઉં.
હા, પીને હુઈ જાજો પાછા.
આટલું બધું જ આવ્યું.
આટલું છે, અડધો ગ્લાસ છે.
કાલ તો કાલ તો પીધું તું.
એમ તો ખબર નહીં. એમાં જરીક સંચર નાખ્યું છે.
એક ગ્લાસ પીવું છે.
એમ શું હું ખોટું ન બોલું?
તો મને એમ કે મારું કહે છે કે હું પીવું તો છું.
બાપુજીનું પૂછે છે.
ઝીણો નીકળવું હોય ને એકવાર મેં દીદી વિચાર્યું હતું, આમાં ટમેટા હોય ને ભેગા, ગાજર એમ, ગાજર, દૂધી, આદુ, ટમેટા, દૂધી પૂરી.
એનો તમે રસ્તો કરી શકો. હું ખબર, પેલા દૂધી ગાજર જે તમારે જરૂર હોય ને એટલું કાઢી લેવાનું, એનો છોલ અલગ કરી પછી ટમેટું નાખી દેવાનું.
કરી શકાય, પણ આપણે પરોઠા ખાવા હોય ત્યારે કરીશ.
દૂધીના મુઠિયામાં આ દૂધીના ઓલો કાઢ નાખે અર્ક.
કાળી પડી જાય ને દૂધી જજો ટાઈમ આમ નમ રહે તો અત્યારે તો
હા, એ છે.
તો આજે ખમણી નાખજો.
બા કંઈક બોલે છે, બોલો.
તો સામે લવિંગ શું નાખ્યું તું? સરસ લાગ્યું આજે.
એમ રિયા તને કે
હા,
દૂધી, ગાજર, ટમેટું ને આદુ ને મીઠું હંચણ તમારે.
મીઠું હંચર નાખ્યું તમારામાં એટલે ભાવ્યું.
એટલે ગલકા સુધાર દો ને.
સુધારો સુધારી ગયો. હવે બસ વાસણ ચડાવી દો, બરાબર? બાજરાના રોટલા કરવા.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 11:30 ને બસ જસ્ટ હું જાઉં છું હવે ઓફિસે.
દાદા, તમને હું
ઉપડી જાય કે ઉપડી જાય, ઉપડી જાય.
ભાઈ આવી ગયા છે.
હમ.
ફાવી ગયું તમને નવા ઘરે?
બસ ધીમે ધીમે ફાવી જશે એવું લાગે છે. બાકી તો આપણે સારા એટલે આખું જગત સારું.
બરાબર છે.
અને ખાસ thank you very much, તમે બધાએ જે આશીર્વાદ આપ્યા અને કોંગ્રેચ્યુલેશન કીધા એ બદલ. તમારા બધાના આ રીતના આશીર્વાદ મળશે તો હજી આનાથી મોટી જગ્યા અમે લેશું.
ફાર્મ હાઉસ તો પેન્ડિંગ જ છે હજી આપણું.
Yes yes.
ગાયોના ખીલાના આન તેને બધું છે ને એ નખાવી દઉં. ક્યાં ગાય બાંધવી, ક્યાં ભેંસ નથી લાવવી, ગાય જ રાખવી છે. ગીરની ગાય જ, ચોખ્ખું દૂધ ને ચોખ્ખું ઘી.
ગીર ગાય.
ગાયું હોય ને તો એ સારું, કારણ કે ગાયું છે ને એ માવડિયું કહેવાય, મારે નહીં. ભેંસ છે એ મારે.
હા,
એટલે
સંગ હોય તો એ ગાય ખાય નહીં હો. ગાય નો ખાય.
ગાયને આપણું પેટમાં ભરે.
હા, એ મેં અનુભવ્યું છે અમારા ઘરે.
અને
મોઢામાં ચારો ન લે.
આ તો અમારો જૂનો એક આઈડિયા છે બધા સાતાસનો કે અમારે તો આજે નહીં તો કાલે અમુક ટાઈમ પછી પણ અમારે બધા એને બારો બાર રહેવા વયું જવું છે અને એક મોટું ફાર્મ હાઉસ કરવું છે સરસ મજાનું. પછી બે વહુ ભેગી થઈને ગાયું દોસે, લોકોના દૂધના ભરશે.
તમે જઈ તો કીધું હતું આમ છાણા ઉડાડવાના છે અમારે તો.
હા,
હા, શીખે જ છે રોજ પાછળ બધું.
તો શીખી તો જી.
આ પાછળ છે ને અહીંયા રિયા શીખે છે રોજ.
11મા માળ લગી જાય ને એવું શીખવાનું છે.
અને પછી અમે બે ભાઈઓ છે ને, હું છે ને લાકડા કાપી આવીશ ને પછી આનંદ છે ને મંગારે રાંધશે.
અને ગાયું ચરાવવા જશે.
હા,
ગાયું ચરાવવાનું નહીં, એમાં ચૈરે રાખે એવડું
ચૈરા રાખે એવડું મકાન લેવું છે, ગાય ઊભી ઊભી ચૈરે રાખે એવું.
એવડું મકાન લેવાનું.
બધું વાવેલું જ હોય અંદર, ખાઈ લે.
હા હા, સરસ મજાના ઘરના શાકભાજી ને એ તોડી આવીને પછી એ તારે ઓલો કુવામાંથી પાણી કાઢીને.
બે ત્રણ જગ્યાએ મંગારા બે ત્રણ જગ્યાએ
મંગાળા નથી,
મંગાળા.
મંગારા.
ચૂલા ચૂલા આવે છે.
એટલે એક હારે બે ત્રણ જાતની રસોઈ કરવી હોય તો વાંધો ન આવે.
વાંધો ન આવે.
હમ.
એક બાજુ આ ત્રણ ચાર
એટલે તમને વિલેજ લાઈફ જોવા મળશે, સિટીની લાઈફ જોવા મળશે અને બધું
લાકડા.
ત્રણ ચાર ત્રણ ચાર ચૂલા મૂકી દેશું એક હારે.
જોવા મળશે. હા, એટલે જિંદગીના તમામ રંગો જોઈ લેવા છે હવે.
હા.
આજે અમાસ છે તો આ સીધું દેવાનું મને યાદ આવ્યું ને, તો સીધું દેવા માટે અમે આવ્યા હતા, તો કોઈ ગરીબ માણસ નથી મળતું. પછી રસ્તામાંથી આ પાવ ને એવું લેવાનું તો એ લઈ લીધું. હવે અહીંયા પ્રેમવતીમાં આવ્યા છે નાસ્તો કરવા માટે. બપોરે જમવાની તો મેં ના પાડી હતી, યશભાઈને ઘરે જવાનું હશે, મને નહોતી ખબર. મારે અહીંયા કામ હતું ઓફિસે, તો મેં કીધું હાલ હવે તારું નાસ્તાનું કટક બટક ને બધું થઈ જાય અને સીધું દઈ આવી. એટલે હવે પહેલાં કંઈક પેટ પૂજા કરી લે, પછી સીધું માટે કોકને ગોતીએ. જો આપણું છે આજનું જમવાનું દાળ ભાત, અને આ ભાઈ જમવાના છે આ મેંદો. અને અહીંથી કેટલું સરસ દેખાય જો મંદિર.
છાસના કેટલા લીધા?
40 રૂપિયા.
ઓલું બોટલ મોટી કરી.
શું બોટલ મોટી ગઈ?
બોટલ મોટી કરી 15 રૂપિયા ઓલી.
એ 20 રૂપિયાની છાશ
એટલે 20.
મોટી ગઈ રીત 5 વધી ગયા ને એમ. હમણાં રિયારે વાત થઈ, મેં કીધું આવી રીતના સીધું દેવા નીકળ્યા છે.
આમ રસ્તો બંધ લાગે.
અરે આગળ શેરીમાં આવી છે જગ્યા, જોજે આગળ લેફ્ટ સાઈડ. તો મને કે બ્રાહ્મણને દેવા જવાનું હોય, તો મેં કીધું એક વસ્તુ થાય, તું મેં મંદિર આવી જા, તને દઈ દઉં. એટલે હું ઘરમાં ને ઘરમાં આવી જાય. એટલે આ તો જસ્ટ મજાકની વાત છે. જો સાઈડમાંથી ખુલ્લું જ છે, આમાં વાળ ને કાંઈ. એટલે હવે બપોરના 1:30 વાગ્યા છે, મંદિર તો મારા ખ્યાલથી ન ખુલ્લું હોય, છતાંય એક નજર મારી લઈ, નકર પછી હવે સાંજે વાત.
થાળ ધરાઈ ગયો છે ને બા બેસી ગયા છે જમવા. ભાઈ જાય છે, આવજો ભાઈ, બાય.
બાય બેટા.
ગલકાનું શાક, ખીચડી, બાજરાનો રોટલો અને છાશ, પ્યોર દેશી પાછું.
ઓમ વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ.
વિષ્ણુ
વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ, વિષ્ણુ નમઃ.
વિષ્ણુ નમઃ વિષ્ણુ.
ઓમ સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ તસ્મૈ નમઃ. સૂર્યાય દેવતાય નમઃ તસ્મૈ નમઃ. દક્ષ સૂર્ય દ્વારા પરમેશ્વરે પિતે શુભ સભા. ઓમ નમઃ કલ્યાણે ભવતસ્તુ, ઓમ નમઃ કલ્યાણે ભવત.
એક આવે ને એક જાય. 4:42 થયા, હવે હું ઘરે જાઉં છું.
જાઓ, બાની મૂવી ચાલુ કરીને જાય.
સીધું દઈ દીધું બ્રાહ્મણને. પછી બસ આજે અત્યારે કહ્યું ને અહીંયા જ બેઠા હતા. ઘરની એક રીલ બનાવી, રીલ મૂકશું હવે. બસ એ જો હવે એડિટ કરશે. બધું શૂટ કરી લીધું.
ગુડ.
ગુડ. ઓકે મેડમ, જાય.
જાઓ.
બાય.
બાય. દાણા લીધું તમે?
લીધું. બીજું કઈ હુકમ હોય તો કયો.
ના.
કમેન્ટ કરીને એક બે આવી છે કમેન્ટ ઓમાં.
શું?
18,000 વ્યૂ આવ્યા છે ઓમાં, Anand Sataમાં. તમારે એ કે આ સારી લાગે છે બેયને કોમેડી રીલ, મજા આવે છે એ કે બનાવજો. કરવી છે? ક્યારે?
કરશું. હાલો ઉપર.
અત્યારે જ?
હા, તો પછી જાઓ ને હવે.
હાલો, બાય.
બાય.
બંધ કરી દો.
ક્યાં લીધું?
સામાન બીજું શું હોય?
આવ્યા છી, ચલો ચલો.
ચલો ચલો, જેવી ઓલા ઘરે.
હા, જઈને ત્યાંથી જ આવી.
ઠીક.
ગોઠવાઈ ગયું તમારે બધું?
હા, બસ જો હજી ઝીણું ઝીણું હાલે છે થોડુંક. આ અહીંયા નથી રાખવું, આ અહીંયા રાખવું છે, અહીંયા રાખવું છે, આ અહીંયા નથી રાખવું. એવું થોડુંક હાલે છે.
ના, તોય સરસ લાગે છે અત્યારે તો.
થોડુંક થઈ ગયું વ્યવસ્થિત.
ટીવી એ લાગી ગયું એમ ને?
ટીવી લાગી ગયો, પંખો લાગી ગયો.
ઓલા લોકો શેકીને બનાવે છે ને બધા.
જો.
મેં કીધું તમને.
બંને ભાઈઓ ભેળ બનાવે છે. બતાવો તો ભાઈ ભેળ.
સાતાસ.
કલરફુલ.
બધી ચટણી ખાલી કરવા માટે.
એટલે
આજે મોની અમાવસ છે ને, એટલે આયા જમાડવા છે અમારે. મમ્મી અમને જમાડ્યા.
જો બધું ખાલી કરવાનું છે.
બધું ખાલી કરાજો, ચટણી, સેવ.
શું
ક્યાં?
ગાતા હતા? ઇશ્ક બિના ક્યા જીના યાર, ઇશ્ક બિના ક્યા મરના. અરે
આજે કયું પિક્ચર જોયું બા, કહી દ્યો.
તાલ.
બહુ મજા આવી.
તાલ.
તાલ.
એટલે તો ગીત ગાઈ છે.
અનિલ કપૂરનું.
ઇશ્ક ઇશ્ક ભાઈ. હા હા.
ઇશ્ક પે તો દુનિયા કાયમ હે એમ.
આ ઉંમરે આમ જુવાન રહેવાય જો.
ભાઈ, શું કેવું છે તમારું?
આજનો પ્રોગ્રામ બહુ ભવ્ય હતો અને ખાવાની ખૂબ મજા આવી. તમે બધાએ અમને ખૂબ સપોર્ટ કર્યો, બધું તૈયાર કરી દીધું અને અમે ખાલી કરી દીધું તમને.
એટલે અમે તમને thank you કહી છે કે અમને બધું ખાલી કરી દીધું તમે.
ખાલી કરી દીધો, અમારે કાઢવા પણ નહીં કા.
હા, ફ્રીજમાં મારે કઈ ચટણી સાચવવી નહીં.
અંદર ખાલી કરી નાખ્યો.
હા,
ઈ તો કાલ સવાર ખાલી થઈ જશે ને, આ તો પછી ખાલી જ ન થાય ફ્રીજમાં.
અને સુખી દાંપત્ય જીવનની ચાવી જા છે, બૈરા જી બનાવે ને બધું ખાઈ લેવાનું, ખાલી કરી દેવાનું, તો રાજી જ રે બૈરા.
આ બાપુ, આ ભાઈ અમને સેકન્ડ ટીપ આપી છે. ફર્સ્ટ આની પહેલા આપી હતી, આ સેકન્ડ.
બાપુજી આગળ તું આ બધી ટીપ જાણી લેજે.
બાપુજી, બાપુજી, તમારું શું કહેવાનું થાય?
બાબુજી, એકાદી ટીપ આપો સુખી દાંપત્ય જીવનની.
મારે મૌન વ્રત છે એટલે આજે હું બોલતો નથી કાંઈ.
તમે એક સિક્સ મારી દો એટલે બસ.
હવે આ લોકોએ ખાલી કરી દીધું ને તો આપણે ઠામ ઉટકી નાખી.
ત્રીજી ચાવી સુખી દાંપત્ય જીવનની.
પછી કાલે કંકુ બેન શું કરશે?
એવું ને આમ કેવા ડાયા છે બધે.
માન બધું હું કંટ્રોલ કરતો હતો, આજ બધું ફરસાણ ખવાઈ ગયું.
દૂધીનું જ્યુસ પી પીને કાલે બે દૂધી આવી ગઈ છે, વાંધો નહીં તમ તાર.
કાલ બે ગ્લાસ દૂધીનું જ્યુસ પીજો. ચલો આવજો. તમારા પરિવારનું ધ્યાન રાખજો, તમારું ધ્યાન રાખજો.
આજે એક રીલમાં બાપુનું મેં જોયું, એ કે એક પંજાબીએ પત્ર લખ્યો છે કે ગુજરાતી બધાએ આવજો આવજો કરે પણ સરનામું કોઈ નથી દેતું ભાઈ. ગુજરાતી ખરા એ કે એટલે મચ્છર નો કર્યા.
આ જેટલી જેટલી ભાઈ બોલે છે ને એટલી જ એને એસી આદત છે. આ આ કરો, મચ્છર કરડે છે મને, હવે ગરમી થાય છે મને તો. હજી તો ઉનાળો ચાલુ નથી થયો ત્યાં ક્યાં એમ તકલીફ થઈ ગઈ હતી ગઈકાલે. એ કે કેવું આ મને જરાય ન ગમે કાંઈ, કે ગરમી થવા માંડી હવે. કાલથી જ એને તકલીફ થઈ ગઈ હતી.
એમ નહીં, શિયાળો ચાલુ છે ને ત્યારથી હું પંખો કરું કે ન કરું, ઈ કરે, બે ઉપર કરે. હજી અત્યારે પંખો એને જોઈ રેગ્યુલર.
એક ઉપર તો હોય જ.
અને પાછી ગરમી કોને થાય? મને.
ઈ કાલે જ કહેતી હતી કે હું દા લઉં છું, ઈ કે વાથી બંધ કરે તો અહીંથી ચાલુ કરી દો ઈ કે. એટલે
એને જગ્યા એવી ગોઈતી ન્યા હોવાની કે ન્યા ઓલી પાસે સ્વિચ હોય કે એને હુતા હુતામાં હું થાય.
હા હા, એટલે ઈ કે વાથી
એ એકચ્યુઅલમાં જગ્યા મારી હતી, એ એને પચાવી પાડી છે.
કબજો કર્યો છે રિયા એ.
જય એમાં આ રૂમમાં એવું જ હતું, મારી બાજુની બાપુજી જોતી હતી, એને બાથરૂમ સામેની નહોતી જોતી.
એટલે સાત આઠ ના બૈરાવ છે ને બધા માથા ભારે છે બધા.
આ બાજુ બાએ કબજો કર્યો
આ બાજુ બાએ કબજો કર્યો, આ બાજુ રિયાએ કબજો કર્યો, બધા કબજા કરી લીધા હવે.
એટલી જ છે
નથી.
પુરુષ હંમેશા ભોળો જ હોય દરેક.
કાલની રીલમાં જ જોયું આપણે લોકોએ. કાલની રીલ જોઈ ને ભાઈ તમે?
બાકી એ છે, બાકી એ છે. એ હું છે ને કે પડી જાઉં ને એટલે પીપા એવું થઈ ગયા.
તો મારે તો હું કે હું પડ્યું તો ભેગી પડી.
બનાવી છે ખજૂર ચોકલેટ.
ખજૂર ચોકલેટ બનાવી છે.
એ
ખોલી દો બા.
મને લાગે ને ખોલવામાં જ કલાક વહી જવાની.
હે બા, ખોલી દો.
એ તો ખુલી જાય.
તબિયત સારી છે ને બેટા તારી?
ખાઈ
તું લઈ લે રિયા.
એ મને બે આમાંથી 50.
માથું ચડ્યું છે.
મને ચાચી નહીં બા. બા ગૂંચવાઈ ગયા.
હમ. તો ડાયટ કન્ટિન્યુ ચાલુ જ છે.
બપોરે બચારાએ નહોતું ખાધું.
અરે અરે, દાબેલી ખાઈ.
અત્યારે દાબેલી.
અમારા ડાયટના જે મેઇન ટ્રેનર છે એ આ બાજુ બેઠા છે. હમ.
મેં એવું સાંભળ્યું હતું કે હમણાં તો જ્યુસ ચાલુ કર્યા છે.
તો જ્યુસ ચાલુ જ છે.
હા, માથે દાબેલી ચાલુ છે.
દાબેલી ને એવું બધું થોડું ઘણું હાલે હવે, જરાક જરાક ખાવામાં કંટ્રોલ તો છે. ફરસાણ બંધ કરી દીધા છે.
ત્યાર પછી છે
સવારે એકે ફરસાણ બંધ કરી દીધા છે.
ફિલ્ટર નથી ભર્યું, ફિલ્ટર ભરાય.
ખાના મને બતાવો, નાસ્તાના તો ખબર પડે.
એ તો બાપુજી આટલું બધું ભરેલું જ હોય ને.
આ કેમ સોજો?
તો ખબર પડી જાય મને.
સોજો.
હમ.
સોજો છે એમ લાગે.
સોજો નથી.
કેટલું વજન ઉતર્યું એ ખબર પડે.
4 કિલો ઉતરી ગયું, 4 કિલો ઉતરી ગયું અને 3 કિલો એટલે ઓમ ટોટલ 7 કિલો. 3 કિલો મારે આખો દી આને લીધે આની ઉપાધિમાં ને ઉપાધિમાં.
સફેદ દેખાય છે કે નહીં?
અચ્છા.
સ્કીન ઉખડતી એવું.
આ શું થયું?
બતાવવું જોશે હો ડોક્ટરને.
વિડીયો.
શિયાળામાં થાય એવું.
વિડીયો પોસ્ટ થઈ ગયો.
આ બધે આવું થઈ ગયું જો.
ખંજવાળ આવે છે?
હવે કેમ થાય?
અહીંયા થઈ ગયું.
આલે ભાઈ, લોક ખોલ તારું ફેસ આઈડી. અરે બાપા, આનું તો બધું સિસ્ટમ તો આની તો બાપરે, ઓહો.
પણ લોક કેમ થઈ ગયો?
આનાથી જ ફોન પીવે છે.
એમાં ચડાવે.
અરે, અનલોક કોઈને વોટ્સઅપ વિડીયો કોલ આવ્યો હોય ને એટલે.
ચડાવે છે.
રિયાની રિયા આમ કરીને આમ કરે ને એટલે ફોન પી જાય ચાલુ.
એ તો એમ જ હોય ને, એ તો એમ જ હોય ભાઈ, એમ જ હોય.
ઈ હું કે છે ખબર તને? ઈ કે મારે ડાયટ કરવાની જરૂર નથી. ઈ કે આ ઈ કે આખો દિવસ એટલું બધું લોહી પીવે છે ને કે 3-4 કિલો વજન તો મારું એમાં ઉતરી ગયું.
અમથું પેટ બહાર આવી ગયું તો.
એ તો આવી તે થોડું આવું ને
ઉતરી ગયું નહીં, ચડી ગયું હશે.
આ તો એ આવી તદુનું એનું વધતું જાય છે ને મારું ઉતરતું જાય છે. વિડીયો લેવા જાવ ન્યાય બધા કહે છે.
બસ સુકાઈ ગયા છે આનંદ?
હા.
સુકાઈ ગયા છે ને? કેટલા લોહી પીવું છે કે આ રિયા જો.
લોહી ઓલા ચણા હુકાય એમ હુકાય.
ચણો મુકાઈ મુકાઈ ગયા જોજી.
કઈ ખાય નહીં, પીએ નહીં, ઘરે ખાતો જ નથી.
ખાતા જ નથી ઘરે.
હમ.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.